ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે બાંડીબારમાં સાંસદ જશવંતસિંહ ભાભોરની આગેવાની હેઠળ કાર્યકરો, આગેવાનો, ગ્રામજનો સાથે તિરંગા યાત્રા યોજાઈ. ભારત માતા કી જયના નારા સાથે નીકળી ભવ્ય તિરંગા યાત્રા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે હિન્દુ પ્રવાસીઓ ઉપર થયેલા આતંકવાદી હુમલાની ઘટના સામે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરની રાહે ઝડપી સલાક જવાબ આપતા દેશનું ગૌરવ વધારતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સેનાની બહાદુરી અને ગૌરવના સન્માનમાં રાષ્ટ્રવ્યાપી તિરંગા યાત્રા યોજવાનું આહવાન આપતા લીમખેડાના બાંડીબારમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા એમએલએ એ શૈલેષભાઈ ભાભોરની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારત માતા કી જયના નારા સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી. તિરંગા યાત્રામાં પૂર્વ કેન્દ્રીય અને સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલભાઈ ધરિયા, મુન્નાભાઈ લબાના, પાર્ટીના કાર્યકર્તાઓ, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સરપંચો, સંગઠનના હોદ્દેદારો, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.